અને સારું આવું બિલ બીજ મળે.
Timbadiya સાહેબ, આપણે જે એક બીજામૃતનો અત્યારે હાલ વિડીયો વાયરલ થઈ રહ્યો છે મગફળીના દાણાનો, એના વિશે કંઈક અનુભવ મને થોડોક.
બીજામૃતનો મગફળી,
મગફળીનો ફરક આપણે ઓલ ગુજરાતમાં તે લગભગ તો ભારતમાં ફરતો હોય છે, તો એના વિશે થોડુંક મને તમારા અનુભવ જણાવો છે. હા હા, ના એ બીજામૃતનો નહીં, જે આપણે યુનિવર્સિટીમાં ઓલ તાલુકા જિલ્લામાં બધી રાજ્યમાં આપણે આ ફરે છે અત્યારે વાયરલ ફોટો છે, તો એ
બીજામૃતનો શું ફાયદો એમ તો? હા હા, મને હજી પ્રકાશ પાડો એ મારા ધ્યાનમાં.
બીજામૃત.
આપણે જુનાગઢ
લઈ લો, એનું બિલ બનાવીને અમને આપી દો ને, એક કામ કરો
બધું બધું મળી જાય સાહેબ. અમે સાહેબ, આ અમારી મગફળી છે વીસ નંબર.
દાણા ખાવા જમવાનું બાકી છે, બાકી.
ને જમી લીધું.
અને બાકી સાહેબ, આ રીતના વેક્યુમ પેકિંગ કરી અને અમે બધું વેચીએ
સરસ.
સાહેબ, દાણા શાકભાજી.
છીએ.
તમારું ક્યાં ગામમાં ઉત્પાદન છે આનું?
વીરડી, માળિયા તાલુકા. શાખો તો ખરા સાહેબ.
મને ત્યાં પેલા ઉપેન્દ્રભાઈની સિંગ આવે અમારે ત્યાં નાથાણી, તમે રામોદવાળા કદાચ.
હા, રામોદવાડા. હા,
બીજું સબ બધું વેલ્યુ એડિશન ઘણી આવી.
બધી વસ્તુ. આ પાપડ અડદની, જો અડદ છે ને, કોઈની આખી અડદની કઈ વેલ્યુ નથી, આખા અડદ કોઈ લેતું જ નથી પ્રાકૃતિક ખેતીમાં.
હા હા હા,
એના પાપડ બનાવીએ છીએ.
સો ટકા. અને એના મશીન
સમજી ગયો.
મશીન વસાવેલી.
કોડીનાર વાળા સંસ્થાએ આપ્યું, અંબુજા સિમેન્ટ આપ્યું આપ્યો હતો ભેટ.
અરે વાહ વાહ વાહ, સંપર્ક में રહે રાજેશ. તમારા દશરથ દશરથભાઈએ તમારો સંપર્ક કર્યો?
સાઠ રૂપિયા કિલો સાહેબ.
ખબર નહીં હવે
અમારે પહેલી તારીખે થોડીક બાજરી જોઈતી હતી, એને ગ્રુપમાં બધું મૂક્યું છે.
કે મળી જશે સાહેબ. વેક્યુમ પેક કરે,
તમારું કાર્ડ એક આપી દો ને.
વેક્યુમ પેક, મારું વેક્યુમ પેક કરેલું જ છે. તમારે જે જોવે ને એ મળી રહેશે. આ એકદમ. અને
આપણે પહેલી તારીખે પ્રોગ્રામમાં પ્રાકૃતિક ભોજન જ આપવા છે, એટલે એમાં બાજરી
અને એમાં સાહેબ વેક્યુમ પેક છે, જો તોડો ના ને તો વરસ બે પાંચ વર્ષ સુધી તમારે કોઈ પેલું એ નહીં.
વર્ષો બહુ સરસ, બહુ.
આ એક પ્રવીણભાઈ પાછું
અને બીજું સાહેબ, મેં ગોનાઇલ બનાવ્યું છે.
હા, અમારા એ તો મારા ગામના ધરતી.
ફરતી જમવા ગયા.
આપણે ગાયના અર્કમાંથી ગોનાઇલ બનાવ્યું છે, એનું એ સારું રિઝલ્ટ.
અમારી આપણી યુનિવર્સિટીમાં આવું ખરીદો ને હવે આપણે. હા,
ખેડૂતો ખેડૂત આપે છે, આમ તો થોડું દરેક સીડ
પ્રવીણભાઈ તો પહેલેથી
એક બે ત્રણ ચાર ખેડૂતો છે તો દેશી પ્રાકૃતિક
હું એમ કહું છું, એમાં આપણી યુનિવર્સિટી આ લોકો કઈ રીતે કરે?
અને યુનિવર્સિટી ડિવિઝન બનાવે.
સીડનું એક ડિવિઝન આપણે કરીએ.
ગાંધીનગર જિલ્લામાં મને બેસ્ટ ફાર્મર એવોર્ડ અને પ્રાકૃતિક મારું આખું મોડલ ફાર્મ છે સાહેબ.
હા, એ
રબારી સાહેબ જ્યારે હતા ને ત્યારથી રબારી સાહેબે સૌથી પહેલા બે હજાર ઓગણીસમાં વિઝિટ કરી અને સી થ્રી ગ્રુપ.
સામે કેવલ્ય સ્વરૂપ સ્વામી અહીંયા વિઝિટ કરી ગયા.
હા, કેવલ સ્વરૂપ સ્વામી નહીં, પણ સી થ્રી ગ્રુપના સચી છે. સી થ્રી આવી ગયા બે હજાર.
એ કરીએ. આ બધા ખેડૂતો માટે થઈ જાય.
હા, એટલે છે સિલેક્ટેડ છે મારી.
તમારું કામ
અમારું ગામ
હા, ગાયના ગોબરમાંથી આવી રીતના અડાયા બનાવી છે.
હવન માટે કામમાં.
હવન માટે, આ સ્પેશિયલ હવન માટે છે. અને આવી રીતના જુદી જુદી અલગ રીતે કોઈ અગ્નિહોત્ર માટે જોતું હોય તો ખાલી ગોબરના અડાયા હોય.
હા,
એવી રીતના ધૂપબત્તી છે.
જો પછી આ આ
પછી આ બધા સાબુ બધા બનાવીએ છીએ, એ ઘરે જ બધું બનાવીએ. છાશનો મસાલો હોય. આ કાળા તલનું તેલ, ઓર્ગેનિક તેલ હોય, એમાંથી પ્રોસેસ કરીને આપણે કાચી ઘાણીમાંથી કઢાવીને એ તેલમાંથી આપણે માથામાં નાખવાનું કેશ તેલ. વાળ સફેદ થઈ જતા હોય તો કાળા મળે થવા.
તેલ ઉમેરતા હશો ને આમાં બીજી ઔષધિ?
આની ઔષધિ એની હારે ભાંગરો છે ને એવી બધી ઔષધિ હોય, એ સાથે એડ કરી અને એ ટૂંકમાં પેલું ટોપરાનું તેલ એડ કરીએ.
હા, ઔષધિઓ. વાહ વાહ, ટોપરાનું તેલ આવે એ ઘાણીનું કાઢેલું શુદ્ધ તેલ છે.
એમ આવી રીતના બધી વસ્તુને એડ કરી. હા હા, ટોપરાનું શુદ્ધ તેલ. એવી રીતના દાળ છે, આ ગોનાઇલ છે.
તમે તમારું એક કાર્ડ આપો.
ઊભો રહ્યો. હા
આપણા બધા વોટ્સઅપ ગ્રુપ હશે ને આ લોકો?
હા, નહીં, ચાલુ રહો.
એટલે હજી અમે કેમ મદદ બરાબર છે ને?
ના ના, બહુ તમારી આ એક મેડમ.
જય જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
આવો ટીમ્બડિયા સાહેબ, જય સ્વામિનારાયણ. તમારી યુનિવર્સિટીમાં પણ અમે આવ્યા હતા. આપણે પ્રાકૃતિક પ્રાકૃતિક બધા ભેગા, પ્રવીણભાઈ અમે બે સાથે, મુંડિયા રાવણી, વિસાવદર તાલુકો.
તાજપુરા ભેગા. હા, તમારું ગામ કયું? અરે
ટોટલી ડ્રાય મશીન લીધા છે.
બહુ સરસ.
કોઠીંબાની, ગુવાર, બધી કાસરી.
આ તો મરચાના છે.
હા, એ ભરેલ મરસા છે, એ ભરેલ
હા, ભરેલ મરચા.
ટોટલી ભરેલા
મરસા.
આને આને તળીને
મરચાં ડ્રાય.
હા, તળીને ખાવાના,
હા હા,
બરાબર બરાબર. વાહ વાહ.
તમારી તમારી ઘેરે જેથી મેં
તળીને ખાવાના. આ કારેલાની છે જો.
આપો ત્રણ ડઝન આપો તો હોય તો.
હા હા, આપો આપીએ.
ક્યાં
હા,
उत्तरायण में कोई प्रोग्राम है क्या?
ક્યાં
उत्तरायण में कुछ?
यहाँ पर?
हाँ, अपने આ કારેલા ને બસ ટેસ્ટ કરો.
હવે સાહેબ છે ને
ફોટો આવે છે. હા, કારે હા
કારેલા.
ઘરેલું જ કાઢું. હા,
કઈ.
અરે આમ જો ટીમ્બડિયા સાહેબ, આમ એની મહેનત અને એની ઘેરે જઈને મહેનત છે
હા, યસ યસ યસ.
એનું આખું ફેમિલી, બે દીકરીઓ એમના ઘરેથી અને એનો દીકરો.
કાંઈ ઘટે. હા,
સાહેબ, એકેયનો ઓળખતો નથી.
ભૂલી ગયો તો
હા, એ બસો
મેં
આમ જો સાહેબ, બધો કોન્ટેક્ટ મેં
ચાલીસ.
ગણપતિને મને આઠ વાગ્યાની અમે પ્રાર્થના કરી દીધી ઘરમાં.
કરાવ્યો હતો.
બહુ સરસ, બહુ સરસ.
સાહેબ, અમે આ બધું હાથે જ બનાવ્યું છે, હું જાતે જ.
સ્વચ્છતા રાખજો અને ભગવાનને
હા, હા,
બહુ સરસ છે,
બસ એ
ભાવના રાખજો. આ ખાનાર વર્ગ સુખી થાય
મજા.
બસ બસ.
એટલે ભગવાન આપણને સુખી કરે.
હાસો ચોખાય અને નીતિ.
અને થોડાક શું કહેવાય કે આની પાછળ મંડી પડજો, છોડી નહીં દેતા.
હા
હા હા
નહીં, છોડવું નથી. હવે સાત વર્ષ થઈ ગયા.
આ સમય આ સમય એવો છે કે હજી તમને તમને હજી આમ એકાદ વખત આમ આમ પાછા વળવાનું કેવું થાય,
નહીં નહીં સાહેબ,
હા, થાય થાય.
ના,
નહીં,
ક્યાંય એવું લાગે ને અમારી મદદની જરૂર તો ફોન કરો.
અમારે તો આ પાંચ વર્ષ થઈ ગયા એટલે હવે તો પાછું વળવાનું જ નથી.
આમ જો, અમે અમને પાછા વાળવાના હતા ને એને લોકોએ વાળી લીધા.
એ બધા નીકળી ગયા એમાંથી.
પ્રયત્ન કરી લીધા,
આ બધું કરી
હા, પાર થઈ
સાત વર્ષ થઈ ગયા,
હવે આગળ
નીકળી ગયા એટલે નહીં વળવે હવે.
હવે નથી વળી ગયા.
આલો આવે છે અમારો.
એપ્લિકેશન ગ્રુપ છે, એના માર્ગદર્શન આપું છું. એકસો પચાસ ખેડૂતનો એને.
અને બિયારણમાં બધાને સપ્લાય હું આપું છું.
ગવર્નર સાહેબને વાત કરી
આ બંસી કહીએ જ ને.
બંસી
આ છે ને, આ સૌરાષ્ટ્રના આપણે કાળી મૂછવાળા બંસી,
કાળો મોટો દાણો,
ગોઢાવદર તમારે ચિમનભાઈ, ચિમનભાઈ ગજેરા.
ગોટાવદર બોલ. હા, ચિમનભાઈ ગજેરા નવસારી વાળા.
આ નાનો દાણો
અને આ પાલેકરજી આપણે મહારાષ્ટ્રમાં ઉપલબ્ધ કરાવ્યા હતા એ, અને
મહારાષ્ટ્ર.
અને આ સોનો.
એક સોના મોતી.
મેં સાહેબ આ વખતે ચેન્જ કર્યું બિયારણ સોનામાંથી.
હા હા તો
બીજું અમે ગવર્નર સાહેબ આવ્યા ને, ખાસ ઉભા રહે. મને કે અમરીભાઈ, કે સાહેબ એમની ઈચ્છા થઈ કે રણવીર મારે હવે થોડા ચેન્જ કરવા છે. મેં કીધું સાહેબ તમે કહો.
બદલાય
તો મેં ત્રણેય આનું સિલેક્શન કર્યું, ત્રણેયને મેં કહ્યું છે
આવતા આવતા વર્ષમાં
મેં સાહેબને સાહેબને એ કીધું કે અમરેલી જિલ્લો છે ને ઊંધઈ રકાબી જેવો છે,
હમણાં શિયાળો
ઘઉંનો
ભેજ એમાં નથી રહેતો એટલે ફૂગ નથી આવતી, પેરેટી સારી આવે છે, કલર સારો આવે છે, એટલે કુદરતનો ગુણ છે, એટલે બિયારણ પણ સારું બને.
એનો લાભ છે. આ
હા, એનો લાભ છે.
દરેક જગ્યાએ દરેક જગ્યાએ
અમરેલી નહીં હોત.
લાઇટ હશે
પાંચ પાંચ મિનિટ ઉભા રહે, દરેક પાસેથી.
બાજરીમાં અમારે કરવું ને.
મને અત્યારે હતું કે બધા ખેડૂતો જમવા ગયા છે, પણ મેં કીધું જો મેં મેડમ જતા રહીએ તો ખેડૂતોનો મને મારા દિલમાં તો એ આમ બતાવી ના શકીએ, પણ ખેડૂતને મેં કીધું જેટલા હશે એટલા મળે.
ના, મેં આમને ભીમાણી ભાઈને વારંવાર કહ્યું હતું. હા ના, પણ મેં તો વોટ્સઅપ પર મેં
હજી તો સાહેબ બધાને ફોન કરી દીધો છે, તમે પાછા નીકળશો એટલા તો
હમ
સાહેબે
પાછા.
ના ના ના, એને ઉતાવળ નહીં કરાવતા બિચારાને.
સાહેબે પણ ઓર્ડર આપ્યો કે ને છે.
હા, પંદર નીકળ્યું.
હવે તમે બધાને જોડો આજુબાજુમાં, મારા ગામની બાજુનું ગામ છે આનું, પણ બીજા ખેડૂતોને થોડાક જોડો મોટા ભાઈ.
આગળ હોય આગળ
નહીં સાહેબ, મહેનત ચાલુ છે અત્યારે. અત્યારે ખેડૂતને જોડાવ છે, થોડુંક પછી અપસેટ હતું.
બરોબર, એમાં આપણે અમારી ક્યાંય જરૂર
આપણે હળદર, હળદર વાવતર અમારે વાવે સાઠ હળદર વાવે. બિલ ક્યાં સાહેબ મોકલ્યું આપણે તો
તો કેમ નથી મોકલ્યો? મને યાદ હોય જેટલાના બિલ ન આવે ને બધાને યાદ હોય.
આ બધી અમે બીજી, હા, આ બીજી અમારી બધી પ્રોડક્ટ છે, મરસું, હળદર ને કાસી ને એ બધું કરીએ.
એ અમારા માટે ઋણ ચડ્યું કહેવાય. સંતોષ છે ને? હડમતિયા અને અડાળામાં બહુ જાજો ફરક નથી.
ના ના, ડિફરન્ટ નથી, નથી.
તમારું શું કામ?
આ પકડી
મને ક્યાં યાર સાહેબ, એકેને ઓળખતો પણ મને ખબર હતી કે આ લોકો કામ કરે છે.
હેઠું પડી ગયું તાઉન
મીઠા વગરની ખારી છે.
મારા આ મીઠા વગર નથી ગયા તો સીધી મીઠા વગરની બનાવી.
સિંગો.
સીધાડો છે એ અમૃતમાં આવે છે, મીઠું છે
મોટું ઝેર
એટલા માટે છે.
કેટલા દિવસ
એકત્રીસ એકત્રીસ
લઈ
જાતે બનાવે છે
બાકી આનો તો બહુ નવસું ગ્રેડ છે આ બધા બધા આપણે શું શહેરવાળા બધા. આપણે આપણે ધાનના ભડકી ગયો.
સાહેબ. હા, બોલો,
હા,
હા, અને એ મિક્સરમાં બે જણા દાદા ક્યાંક બહાર ગયા, જમવા ગયા, જમવા ગયા. સાડા સાત, સાડા સાત બધું જાતે જ કરે.
તમારું કાર્ડ
ભીમાણી.
અમારી ભાઈ કાર્ડ બધાના લે. અરે અરે, મુંદ્રા ની બાલંબા ને વડોદરા, પણ તમારું લતીપુર બાલંબા પા.
કેમ છો? વડોદરા આપણે ભેગા થયા. લતીપા. હા, ભલે.
એને પ્રેરણા ગામ અહીંયા.
તમે મને ફોટો મોકલેલો
હા,
એ અમારા સંપર્કમાં.
વડોદરાથી જ આપણે આવ્યા છે.
હા, વડોદરા પેલો ટિમ્બર વાળો હતો ને ત્યાં.
હા, એમ.
હા, તમારું તમે ગુલકંદ ખાઈએ છીએ.
હા,
બહુ સરસ
આમાં પણ તમારો ફોટો પણ છે.
હશે, ખૂબ સરસ. પણ હજી આમ છે ને બીજાને લાભાન્વિત કરીએ એવું કરવાનું છે
હા હા.
સાહેબની.
હવે અમારો મેન મેન અમારો મેન અમારો સ્ટોલ આવ્યો.
આ પ્રાતેનામાં પ્રાકૃતિક નરેન્દ્ર મોદી ગાંધી. મેં સાહેબ, મેં જોયું, આમથી સૌથી છેલ્લે રહ્યો છું. મેં કીધું બધું આગળ વેચાય એમ બધાને કહે મારી સિસ્ટમ આ બધું શાકભાજી આજે લઈ પાછું. અને સાહેબ અહીંયા આવીને ઘણા ખુશ થાય. મને કહે હા હા
ये सबका है. नरेंद्र भाई का स्टॉल है.
હે ये सब ये सब्जी. हाँ नहीं, वो तो मेरा फ्रेंड और બિયારણ મારા આવે, બિયારણ.
અરે.
હા, બસ.